હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? ફરીથી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે ઉઠી અને બ્લોગ ચાલુ કરી દીધો. અત્યારે વાગવામાં થઈ ગયા છે 11 અને આજ વરસાદ પડ્યો ભાઈ બીજા લેવલનો. 7 વાગ્યાનો વેરગો હતો તે 9:30 ઊભો રહ્યો. અત્યારે વાગવા મિત્રો 11 વાગી ગયા છો. અને તમે વરસાદ તો જો પાણી ભરાણું એ વરસાદનું આખું આ કેનાલ ને આ રસ્તો અને આ આપણું ઘર. આ કેનાલ તમે આમ જોશો ને, આ કેનાલ છે. આ પુલ માથે ઊભો હું અત્યારે. ઝૂંપડામાં પાણી કરી ગયા છે. તો મિત્રો આપણે આજ જવાનું છે Vadekhan ડુંગરમાં રખડવા. તો બ્લોગમાં મજા આવી છે, બન્યા રહેજો વિડીયોમાં, બરોબર? તો હવે મળીએ રસ્તામાં. તો મિત્રો કેટલું પાણી ભરાણું છે. ઓહો, અહીંયા એમ જ છે. કેનલ બે ફાર્મ જાય હો. લાખાભાઈ પાણીમાં આયલા આવે. જો જોવ ને કેટલું પાણી છે આમાં. દુનિયાનું પાણી ભર્યું છે આખા આ સોસાયટીમાં ભર્યું છે પાણી. જો ને
તમે આમ હાથમાં ધ્યાન રાખજો.
આપણે મિત્રો હાઈવે નીચે ઉતર્યા અને 300 વાળા રોડ ઉપર હાલતા થયા. આમ જોવ તો ખરી પાણી. અહીંયા હબાવ વરસાદ આવ્યો લાગ્યો. બે બાજુ કેમ કેનાલ હોય ને બે બાજુ હાલી જતી હોય હબાવ આખી સાલી એમ પાણી જાય. અહીંયા ફૂલ વરસાદ આવી ગયો લાગે છે, આખી નદી ભરાઈ ગઈ. ફાઇનલ મિત્રો આપણે હે ને Vadekhan પહોંચી ગયા છીએ અને આવી ગયા છીએ ડુંગર ઉપર. તો હવે હે ને આપણે જમીન માપવાનું ચાલુ છે ને મિત્રો, ત્યાં જાય છે. તો વિશાલભાઈ પાસે ગાડી ચાલુ કરે. અહીંયા બાપુની જગ્યા છે, બાપુ પાસે આવે અને પાણી બાણી પીધું ને પાછું હવે ત્યાં જાશું. એટલે ઉપાધિ નહીં ને પાણી પીવાની. અત્યારે મિત્રો વરસાદ થઈ ગયો ને તે મજા આવે હો.
મજા આવે ને, તડકો એવો લાગે.
અને પાછું લીલું લીલું થઈ ગયું છે એકદમ, એટલે સીને મસ્તી ના દેખાય છે. પણ અહીંયા મશીન લગાડી દીધું ઓલું જમીન માપવાનું. અને અત્યારે મિત્રો વરસાદ સવારમાં સારો પડ્યો, તમે લાઈવ જોયું હશે મારું. અત્યારે પાછો તડકો નીકળી ગયો છે અને એકદમ પવન બંધ થઈ ગયો છે. એટલે હવે પાછો વરસાદ આવવાનો છે એ ફાઇનલ. અહીંથી જમીન માપવાનું ચાલુ કર્યું છે, ત્યાં ક્યાંક પહોંચતા હોય હવે. મિત્રો આપણે રિક્ષા ભેગી જ ગઈ છે. એમાં ઓલા હે ને જમીનના ઓલા ખાંભા કહેવાય ને, એમાં રિક્ષામાં ભરેલ છે.
બસ હવે આઈફોન લેવાઈ જાય ને એટલે મજા આવી જાય. એમને વ્યૂ દેખાય મસ્તીનું.
આઈફોન લેવું પણ હવે કોક વ્યૂ દેખાય, પણ વ્યૂ આવે તો મજા આવે ને પછી આઈફોન લેવું ભાઈ, એમને ન લેવાય.
પેલા
ડોલર બને ને ભાઈ, ડોલર બને પછી પૈસા આવે, પૈસા આવે પછી આઈફોન લેવાય, એમને ન લેવાય. અટાણે આમને આ કઈ વ્યૂ કઈ ઓછો છે? કઈ વ્યૂ સારો જ વ્યૂ છે. આ દેખાણી દેખાણી દેખાણી. આ મિત્રો આપણી રિક્ષા બરોબર.
ઝીંકી ખાંભી ને મોટો ખાંભો, બે ખાંભા, ઝીંકા ખાંભા ને મોટા ખાંભા બે ભર્યા છે. પાવડા ને ત્રિકમુન ભેગા હે, લાકડીઓ કુવાડા. ના, આપણે ગાડી નથી ચડાવવાની થતી હો. એ આમાં ડુંગરો માણા દેખાય કોક કોક ચોરિયા. આપણે ફાઇનલ મિત્રો પહોંચી જાય ડુંગરમાં, બરોબર. હવે આ ભેગા થઈ ગયા ગોવિંદ કાકા. હવે ગોવિંદ કાકા કંઈક એક ફળ મસ્તીનું બતાવે. આને શું કહેવાય?
આવું કોઈ દી જોયું તમે?
તમે કોઈ દી જોયું નહીં?
આને શું કહેવાય?
જોયું હોય તો કોમેન્ટ કરો.
હા, આપણે મિત્રો આમાં ઓલું કહેવાય ને, ઓલું મોબાઈલ રાખવાનું, આપણે નામ ભૂલી ગયો હું, ઓલું લાંબુ લાંબુ થાય એ આ લીધું હે. આ વિડીયોમાં પહેલી વાર જ ઉપયોગ કરીશું. આપણે લીધેલ તો કેટલું નાનું હતું, ઘેરે એમને પડ્યું હતું, આજે આનો ઉપયોગ થાય છે. હા, તો આપણે જાય છે મિત્રો અત્યારે છે ને વિશાલભાઈ પાસે. એ કઈ ના કહી શકે અહીંયા આવ્યો, અહીંયા આવ્યો, અહીંયા ડુંગ ઓલો Kundher છે એ કે પછી કે ઘડીક થઈને ના મળે. હાલો ન્યા
દેખાય જા ગુંઠે.
દેખાય જો, દેખાણો. હાલો રેડી નીકળી ગયો. આનો વેલો જ થાય, નીચે છે ને આ બટાટા જેવું હોય, આને કુંઢેર જ કહેવાય મિત્રો. બરોબર, લાંબી વેલ તૂટી ગયા. આ કહેવાય કડિયાલ મંદુ, આ કુંઢે ને ઓલું કુંઢેર. આને કયું કહેવાય કાકા? આ પીપર પંદુ, ટૂંકમાં મોટા પાંદ હોય, અને આ કડિયાલ પંદુ, કડિયાલ જેવા પાંદ હોય જામ. એટલે અત્યારે હજી મિત્રો બરોબર વરસાદ નથી થયો ને, તો હજી ઝીણકા ઝીણકા આમ કે વરસાદ થઈ જાય, એકદમ લીલું થઈ જાય ને, એટલે આ થાય બહુ મોટા મોટા, આ બટેટા થાય મોટા મોટા. માન પેલા માટે તો ત્રણ જાય થાય મિત્રો ટોટલ. તો હવે મિત્રો આપણે જવાનું છે હવે આમ ક્યાંક ઉપર. હજી ઓલા છે ને બધા ઉપર છે જ આમ. હું તો કહું વાદળું આ ઉપર આવ્યું ભલે ને વરસી જાય, મારી પાસે પ્લાસ્ટિક નથી.
ઓલા કે પપ્પા
એમાં ઉપર જ છે.
એ વાહ
હજી અડધા વાં બેઠા જોરિયા,
વિનુભાઈ માં છે.
આમ બેઠા, કંઈક અહીંયા બેઠા ને કંઈક અહીંયા બેઠા હે મિત્રો. બધે પાસે જવું છે પણ હવે આમાં આ પેલા ગોતીએ છે. જમીનમાં પવારમાં બેઠા બેઠા કે અહીંયા પાણી દઈ જવું, હવે ત્યાં દેવા જવું જોઈએ આપણે અહીંથી લઈને. હવે એને હટવાને ગાડી આમ ફેરવી અને પાણી લઈને વાં જાય છે જીલુ કાકા. મિત્રો આપને દઈ દીધું ને મિત્રો, આપને આ વાંધો આવે, વિશાલભાઈને પકડાવી દેવું છે પાછું. તો આપણે વિશાલભાઈ અહીંયા બેઠા છે, જીલુ કાકા અહીંયા ચડાવી હો ગાડી. આવ્યું ને તમારું પાણી? શું છે કના?
એ
સારું મોજ થઈ ગયા.
ઓકે, મજા
તો મિત્રો હજી ફાંકી ખાઈને નવરા થયા તો વરસાદ આવી ગયો છે. અને હવે દીપુ બુઆ ક્યાંક પોઈન્ટ પહોંચાડે, હવે વરસાદે રહી કે ના રહી, લગભગ તો વાદળું છે. હજી તો ઘણું કામ બાકી છે. તમને ખબર ના હોય તો કહી દઉં, હું સર્વેર જ છું, એટલે મને આમાં 50% તો ખબર પડે છે, જાજી નહીં પણ.
હાલો હાલો.
ચાલો પોઈન્ટ મારવાનું ચાલુ કરે છે. વરસાદ તો લગભગ વહી ગયા છે.
सूट पहनना चाहिए थे आज
नहीं, हम यहाँ पे कुछ काम करने के लिए नहीं आए, घूमने के लिए आए हैं ऐसे ही।
घूमने के लिए।
जो हमने आगे बताया ना वो कुंढे, वो हमको दिखाना था Vlog में आज, इसलिए વहाँ બેઠા હતા અત્યાર સુધી. અત્યાર સુધી હિન્દીમાં આપણે બાકાજી બોલાવી, તો ગુજરાતીમાં પાછા આવી જાય, હિન્દીમાં ન ફાવે આપણે એટલું બધું. તો અહીંયા હે ને ખોદવાનું છે અને અહીંયા એક દડી ફિટ કરવાની. દેશી ભાષામાં આપણે રિક્ષા બતાવી હતો ને, ઓલું સિમેન્ટના ખૂટા તો ખોડી દીધો. પેન્ટરે આવી ગયા છે આપણા રમેશ મામા,
વોકરી આવીને આમ ભર્યા.
એ પેન્ટિંગ કરશે. જો
એને આખી ભાઈ, આ આપણે આ 14 નંબરનો ખૂણો છે ને, આ પડી હતી.
કોણ આ બધું?
ઓલો એક 45 નંબર ઓલો વચમાં માર્યો છે, અહીંયા લખેલું છે.
જોજે અમારા પેન્ટરના અક્ષર. તો મિત્રો હે ને વાગવામ થઈ ગયા છે અત્યારે 2, અને હવે હે ને જમી આવીએ. જમીન પછી પાછા આવીશું ત્યારે હવે બતાવશું. મિત્રો આપણે જમવા પહોંચી ગયા છીએ. હવે આપણે જમીએ અને સર્વેરનું ટિફિન લઈ જવાનું. ઓલા જમીન માપવાળા મશીનવાળા ભાઈ છે ને, વિશાલભાઈ એના ભેગા છે, તો આપણે હવે જમી લઈએ. હું કાકા અને માય અહીંયા આવ્યા. જો આપણે પહેલા આવી ગયા છે મા. તો જમવાનું તૈયાર જ થઈ ગયું. હવે જમીન પછી ભેગા થાય. હવે મિત્રો જમીન પાસે આવી ગયા ટિફિન લઈને. હવે હે ને દીપુ ફુવા અને પપ્પાની આ ભાઈ આપણે દેવાભાઈ માપણી વાળા જો તમે ક્યાં ભાઈ મોજા કાઢો?
મોજા કાઢ તો
એ વાંધો નહીં આવે, ભીના થઈ ગયા સવારના.
ગંધા હે હો, કાંઈ વાંધો નહીં, ભલે ગંધા, એમને જ નથી ગંધાવાનું તો.
ના ના નહીં ગંધાય. ક્યાં પાણી માયલો તો?
અને વિશાલભાઈ આવી ગયા જો જમવા બે. હવે જમવા બેસી જાઓ હવે, કે તમારે ઉપવાસ છે જમીન હાટું?
હાલો હાલો. આ તમે ભૂલ ન કરી એલા.
હું બધુંય છે એમાં.
હા છે તો આમ કાઢો તો ન હોય.
મિત્રો જમી તો લીધું, વિશાલભાઈ ઠામડા ધોવા ગયા છે એ ડુંગરમાં. કેવી ખાવાની મજા આવે ભાઈ ડુંગરમાં? મજા આવે ને? જો આમ ધોવાના ઠામડા કેમ આમ
સિંહની જેમ.
હવું, અને આમ જોવું તમે ચારે બાજુ મજા આવે હોય ને.
ટિફિન ના ધોઈ તો હાલે હેલા ભાઈ.
તમે પણ એક નંબર લાગો હો વિશાલભાઈ.
હે આ thank you યાર, લાઈક કરી દેજો. આવતો હવે આ વાત ઉપર સબસ્ક્રાઈબ કરી દેજો ભેગું ભેગું.
આ વાત ઉપર સબસ્ક્રાઈબ તો કરવું હોય તો કહી દો ભાઈ, બાકી જે જોઈશે ને એનો સપોર્ટ આપણે ફૂલ મળે જ છે. અને તમે જો સપોર્ટ કરવા માંગતા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, એટલે આપને સપોર્ટ મળી જાય પૂરેપૂરો, બરોબર?
ના ના તો હવે સપોર્ટ ના કરતા તમે, ખાલી જો જો.
હે તમે જોઈ રાખો ખાલી. ચાલો પાછા હતા ને વૈયા જઈએ.
હાલો આપણે સામના દવાઈ ગયા. 1 2 3 4 વાગ્યા ને એક સમજી.
હવે મૂકવા તું જઈ ટિફિન?
હું તો ઘરે જાય હવે, મારે જરૂર પડે.
હું એ કે હું ટિફિન મૂકવા જાઉં એટલે પાછું ન આવવાનું થાય ને. સ્માર્ટ બોય. આ હોટલ વાળા છે આપણે ગોવિંદ કાકા, બધા જમી લીધો હવે ને હકેલવાનું છે. ખૂટા મારી દીધા બધા જમીનના. આપણે કલર કરતા હતા અત્યારે સુધી, અને હવે બધા નવરા થઈ ગયા, ઊભા છે આપણી વાટ જોઈને. પછી હવે જાય એમાં ગામમાં.